આપણે એના પણ મત જોઈએ છીએ. પણ મને મારા હળવદ તાલુકા ઉપર ને ધાંગધ્રા તાલુકા ઉપર, ખાસ કરીને મારા હળવદ તાલુકાના કાર્યકરો ઉપર, મારા ઉપર જે લાગણી હતી એ મને દેખાણી છે. છેલ્લા 20-25 વર્ષથી હું જ્યારે આ તાલુકાનો વતની છું અને મને એમની જે લાગણી દેખાણી છે ત્યારે મારાથી એ વખતે એવું બોલાઈ ગયું હતું, સૌથી વધારે લીડ અમારી હળવદ ધાંગધ્રાની હશે અને એમાં સૌથી વધારે લીડ હળવદ તાલુકાની હશે. અને તમે મિત્રો બધાએ કરી બતાવ્યું છે. ત્યારે આપનો ફરીથી ખૂબ ખૂબ હું આભાર માનું છું અને આપને ખાતરી પણ આપું છું, તમારા કોઈ પણ કામ હોય સૌથી પહેલાં હું તમારા તમારા કામને પ્રાધાન્ય આપીશ, એની પણ ખાતરી આપું છું. મિત્રો, આવડી મોટી લીડ ન ભૂતો ન ભવિષ્યથી કેટલાય વિષયો ચાલી રહ્યા હતા, કેટલા ફેક્ટરો ચાલી રહ્યા હતા, છતાં પણ તમે હળવદ તાલુકાના કાર્યકરોએ પહેલી ચૂંટણી એવી છે કે પોતાના ખિસ્સાના પૈસા વાપરી અને દોઢ મહિનો સુધી ફેર્યા છે. આ મારી નોંધમાં છે, મને બરોબર ખબર છે કે આ અત્યાર સુધીની તમામે તમામ ચૂંટણીની અંદર આ એક ઇતિહાસ બનીને રહેવાનો છે. પોતાના પૈસા, પોતાના ખિસ્સાના પૈસા ખર્ચી અને દોઢ મહિનો ખરા તડકામાં આ હળવદ તાલુકાના કાર્યકરોએ, ભાઈઓ અને બહેનોએ જે કામ કર્યું છે એના કારણે હળવદની વધારે વધારે લીડ મળી છે. એ પણ નોંધ મારા મગજમાં છે અને આ નોંધ હું ક્યારેય નહીં ભૂલું, એની પણ આપને બધાને ખાતરી આપું છું. સાથે સાથે ટાઈમ પણ ઘણો બધો થઈ ગયો છે, પણ આપ બધાએ મારા ઉપર જે પ્રેમ વરસાવી અને લોકસભાના સંસદ સભ્ય તરીકે દિલ્હી મોકલ્યો છે ત્યારે હું હંમેશા આપની વચ્ચે રહીને કામ કરતો રહીશ. તમારા દુઃખે દુઃખી રહીને હું તમારી વચ્ચે રહીને પાંચે પાંચ વર્ષ કામ કરીશ. મારી આટલી વાત કરી વિરમું છું. જય જય ભારત, વંદે માતરમ.
ખૂબ સરસ ચંદુભાઈ, તમારી જે લાગણી છે અમે પણ તમારી સાથે જ કાયમી રહીશું. હવે આપણા જેને 95થી આપણા હળવદ મૂડી, ત્યારબાદ હળવદ ધાંગધ્રાનું જેને પ્રતિનિધિ કર્યું છે, પૂર્વ પંચાયત મંત્રી થયા છે, અત્યારે પ્રદેશના ઉપાધ્યક્ષ, અને એવું કહી તો ચાલે કે જેને ચોકઠા ગોઠવવામાં માહિર ગણાય સૌરાષ્ટ્ર, એવા આપણા કવાડિયા સાહેબને વિનંતી કરું કે આપણને ઉદ્બોધન છે કે કવાડિયા સાહેબ.
પ્રદેશના મહામંત્રી અને હેટ્રિક મારીને આપણી વચ્ચે પધાર્યા છે એવા અમારા વિનોદભાઈ, અને જેના અભિવાદન કાર્યક્રમ છે અને જ્યારે ટિકિટ મળી અને એને ઘણી બધી વાતે કરી જયંતિભાઈ ને આ બધી બાબત, પણ મિત્રો એમાં મારો રોલ કંઈ હોય જ નહીં. પાર્ટીએ નિર્ણય કર્યો છે અને આપની શ્વાસ આપના વિચાર સાથે જે નિર્ણય પાર્ટીએ કર્યો છે એમાં બધા લોકોનો સહયોગ છે. એમાં રણછોડભાઈ હોય, એમાં વિનોદભાઈ હોય, અનેક લોકોની સૂરના આધારે આ નિર્ણય થયો છે અને અમને ગૌરવ છે કે પાર્ટીએ સારો નિર્ણય કર્યો છે. અને એવા ભાઈ શ્રી ચંદુભાઈ, જિલ્લાના અધ્યક્ષ ભાઈ રણછોડભાઈ, અમારા ત્રણેય ધારાસભ્યશ્રીઓ, બંને મહામંત્રીશ્રીઓ, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી બિપિન દાદા, જયંતિભાઈ, મિર્જાભાઈ, અમારા મંડળના બે મંડળના પ્રમુખ મહામંત્રીઓ, અહીંયા બેઠેલા એપીએમસીના ચેરમેન, માજી તાજી, તાલુકા પંચાયતના પ્રમુખો, સભ્યો, જિલ્લા પંચાયતના ચેરમેનશ્રીઓ, પત્રકાર મિત્રો, અને જેને 95થી એક દીકરા તરીકે આ તાલુકાએ હાંચવી અને મને ખરેખર એક દીકરા તરીકે મને અહીંયા મોટો કર્યો છે, તો એટલું તો હું ચોક્કસ કહું છું, હું ગમ્યા હઈશ પણ મારા હળવદને હું ક્યારેય ભૂલીશ નહીં. મારી જીભથી, મારી વાણીથી, મારા વિચારોથી જે હળવદનું સારું થતું હશે એમાં ગમે ત્યાં મારો સૂર હશે, હશે અને હશે. અહીંયા બેઠ અને પત્રકાર મિત્રો, આજે જે કાર્યકર્તાએ કામ કર્યું છે, આજે તમે જ્યારે ચૂંટણી લડવા ચંદુભાઈ આવ્યા ત્યારે અમે તો મનથી નક્કી જ કર્યું હતું કે આપણો વિજય નિશ્ચિત છે, જેને ટિકિટ મળે એ જીતવાના છે, એ 100% છે. પણ મિત્રો, આજે હું તમને એમ કહું, ચોટીલા તાલુકો હોય, ચોટીલાની સીટ હોય, લીંબડીની સીટ હોય, ધંધુકાની સીટ હોય, વિરમગામની સીટ હોય, અને આ સીટ તો તમારી ગોતરની સીટ છે, તમારો જન્મ અહીંયા થયો છે. પણ એ બધાએ જે મહેનત કરીને આજે ધંધુકાએ 33,000ની લીડ આપી, આજે વિરમગામે 37,000ની લીડ આપી છે, આજે પાટડી, વઢવાણ તમે જોઈ શકો છો. પણ આ બધું છે ને એ નરેન્દ્રભાઈના નામ ઉપર મળી ગયું છે. નરેન્દ્રભાઈના નામ ઉપર ત્રીજી વખત દેશના વડાપ્રધાન બનવાનું ગૌરવ આજે ગુજરાતના દીકરા તરીકે ત્રીજી વખત વડાપ્રધાન બન્યા છે. અને હું તો એમ કહું છું કે હજી એ જે આજે સરકાર જે ચાલી રહી છે ડંકાની ચોટ ઉપર ચલાવવાના છે, ડંકાની ચોટ ઉપર સરકાર ચાલવાની છે. મિત્રો, આજે કાલનો દિવસ જે છે નરેન્દ્રભાઈ દેશના વડાપ્રધાન 14માં બન્યા અને યોગ દિવસની જાહેરાત કરી અને 117 દેશોએ ટેકો આપ્યો, એવો દિવસ કાલે છે. યોગ દિવસ કાલે છે. પછી 23 શ્યામા પ્રસાદ મુખર્જી જન્મ જયંતિ છે. આવતી 25 તારીખ મિશા માટે જે બધાને પૂરી દીધા કાળો દિવસ છે. 30 તારીખે મન કી બાત આવવાની છે. આ બધી હવે આપણે કાર્યકર્તાએ ચાલુ કરવાનું છે. આપણું કામનું કામ ચાલુ થાય અને એ રીતે આપણે બધાએ કામ કરવાનું છે. મિત્રો, મારે જાજી વાત નથી કરવી, પણ મને તો કોઈ પણ વ્યક્તિ રાજકારણમાં જાહેર જીવનમાં આવે એને હું એટલું જ કહું છું કે ગમે તે થાય તમારી છબી સાચવજો. એક રૂપિયાના ભ્રષ્ટાચારમાં ક્યારે ના આવતા. તમારી જાહેર જીવનની અંદર છબી સાચવજો. જ્યારે પ્રમુખ જિલ્લા પંચાયતના બનાવ્યા ત્યારે ચંદુભાઈને મેં એટલું જ કીધું હતું, ચંદુભાઈ તમે લોંગ ટાઈમ અને ઊંચે સુધી જવાના છો, પણ તમારી છબી સાચવજો. અને મને ગૌરવ થાય છે મિત્રો, ગૌરવ થાય છે. પાર્લામેન્ટરી બોર્ડની અંદર એમ કહેવામાં આવે કે જેને જિલ્લા પંચાયતનો પગાર નથી લીધો, જિલ્લા પંચાયતનું ભથ્થું નથી લીધું અને જિલ્લા પંચાયતના પ્રમુખ તરીકે જે એને ચલાવી છે, અને એવા દીકરા માટે આજે હું એમ કહું છું કે તમે લાગણી વ્યક્ત કરો, પણ પાર્ટીએ જે નિર્ણય લીધો, નરેન્દ્રભાઈ, અમિતભાઈએ, નડ્ડાજીએ, પાટીલ સાહેબે અને ભૂપેન્દ્રભાઈએ જે નિર્ણય લીધો છે એ એક એના છબીની શ્વાસના કારણે આવો દીકરો આ સમાજમાંથી આવ્યો છે. અને ફરી પણ કહું છું કે હવે પછીના દિવસો તમારા માટે કઠિન છે. એ કઠિન દિવસોની અંદર છબીને ક્યારેય ડાઘ ન લાગવા દેતા. અને અહીંયા બેઠેલા બધા લોકો, આજે કાંતિભાઈ હોય, પ્રકાશભાઈ હોય, આજે આપણા જીતુભાઈ હોય, આજે જે રીતે આટલા આટલા વર્ષો સુધી કામ કરી રહ્યા છે, આટલા વર્ષો સુધી અનેક વર્ષો કાઢ્યા છે. કાંતિભાઈ કેટલી ટર્મ થઈ મિત્રો? આ બધી જાહેર જીવનમાં અહીંયા સુધી પહોંચવું, 5-5 ટર્મ પહોંચવું, 7-7 ટર્મ પહોંચવું અને 30-30 વર્ષ સુધી રહેવું, એ છબી સાચવવી એ મહત્વનું છે. અને હું તો એમ કહું છું કે અમે અત્યારે વિનોદભાઈને આયા કને પાર્ટીના મહામંત્રી છે, ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના મહામંત્રી છે. આજે એની ઉંમર તમે જોઈ શકો છો. અને આટલા વર્ષો સુધી કચ્છની અંદર કામ કરી અને એના છબીને ડાઘ ન લાગવા દે ને એના માટેના અહીંયા બેઠેલી ટીમને અમે ગૌરવ સાથે વધાવીએ છીએ. અને ફરીથી પણ આપ બધાને કહી રહ્યો છું કે તમારી વચ્ચે એક દીકરા તરીકે રહ્યો છું અને આ તાલુકાના દીકરા તરીકે તમારી વચ્ચે રહેવા માગું છું, કામ કરું છું, પણ ચૂંટણી ક્યારે લડવાનો નથી.
મેં જાહેરાત અગાઉ કરી દીધી છે, હું ક્યારે ચૂંટણી લડીશ નહીં, પણ પાર્ટી જેને મૂકે એને અમે જીતાડવા માટે રાત દિવસ એક કરીને પાર્ટીમાં કામ કરીએ છીએ. ખૂબ ખૂબ ધન્યવાદ.
ખૂબ ખૂબ આભાર. માનનીય કવાડિયા સાહેબે ખૂબ સુંદર વાત કરી હતી. ભારત માતા કી.
બોલો ભારત માતા કી, ભારત માતા કી.
આપણે બધા બેસી રહેશું 10 મિનિટમાં.
આજે જ્યારે આપણા સૌના લોકપ્રિય સાંસદ શ્રી નવનિયુક્ત સુરેન્દ્રનગરના અને મોરબી જિલ્લાનું અને વિશેષ આ હળવદ તાલુકાનું ગૌરવ એવા આદરણીય શ્રી ચંદુભાઈના આભાર દર્શન માટે આપણે સૌ અહીંયા એકત્ર થયા છીએ અને આવા